ઈંડા ભાગવા પડશે. હા, ભાગીને પછી લોટરી મરાવી છે એટલે થોડા મોટા મોટા ભગાઈ નાખીએ એકવાર પહેલા. તો મજૂર મળે તો જવા દે. એટલે આ મારા બેટા બહુ નવરા બેઠા હારે. આમાં જો પૂછી જોવા દે, મજૂરો કઈ આવે છે? હા, સચ ખરા, પૂછવા જ દે. લે, મજૂરી આવું છે? લે, નવરા બેહી રાખજો.
નવરા જ બે રે.
નવરા બે રહી.
આવું મજૂરી જે ચાલતી હે હાલે.
કેટલી આપશો? હા, હેડો.
કશું નહીં, ઈંડા જ ભાગવાના છે. ઈંડા ભાગી નાખીને ઢગલી કરવાના છે.
હા, હેડો.
હેડો,
અમે નવરા બેહી રહ્યા હતા.
જો હેડો બતાવો.
કઈ મજૂરી ચાલતી હોય આપજો.
હા ભાઈ, હજુ તમે તો કમાઈ ખેતરમાં તો પગ મૂકો, હજુ તો હવે તમે શિયાળામાં હજુ પૂરા નહીં આયા.
આઈ ગયા હવે.
ચા પાણી તો ચા પાણી કરાવવી પડશે.
હા, બધું જો આ ઈંડા છે, આ રીતે આમ ભાગી નાખવાનું.
નાસ્તો એવું કરાવો.
હા, મોટા મોટા જેટલા ભાગે, મારે લોટરી મરાવાની છે એટલે બરોબર 300 રૂપિયા હાજરી આપીશ તમને.
હા, કેટલા કલાક?
કેટલા કલાક? બધા ગામડામાં કેટલા 12-12 કલાક થોડા રહ્યા, 8 કલાક. આ રીતે ઢગલી કરવાના છે.
ચલો.
હેડો, બરોબર. હું પાણી બાણી મોકલાવું છું. હો હા,
હા હા,
નાસ્તો એવું મંગાવજો.
નાસ્તો નહીં, નાસ્તો ભાઈ ટેવ પડી જાય બધાને, ટેવ પડી જાય ભાઈ.
નાસ્તો મંગાવવો પડે.
ગામમાં બધા મને કહે કે ડાયરી તમે નાસ્તા આપો. હો,
કઈ ખારે લે, ધંધાનું વિચારો યાર, મજૂરી ચૌદી કરી રહેશું.
પોણી એવું તો મંગાવ.
પાણી તો મંગા આપશે, પણ નાસ્તાનું શું?
નાસ્તાનું તો ના પાડી ગયા.
એ તો કોઈ પછી આપણે દાઢી જે નાસ્તો થોડી કોઈ કરાવે.
સવારનો નાસ્તો નહીં કર્યો.
ભૂખે લાગી છે.
મને જ બરાબરની ભૂખ લાગે.
ભૂખ લાગે છે ઈંડા ફૂક.
એ કાકા, પાણી બોણી મંગાવો યાર.
પાણી હજુ તો કોમ તો કરો, મગાવીએ છીએ.
એટલે મંગાવ
ફોન કર્યો, આવો. હજુ તો કોમે નહીં કર્યું તમે
તરસ લાગી હે, પોણી મંગાવું.
કર્યું હોય યાર. ચાલુ બાવાનું મંગાવો.
આ તાપ તો દો પડે.
પાણી ના મંગાવે, થોડોક ચા તો મંગાવ ગરમ.
ચા નાસ્તો કરાવ.
ચા તાપનો શું આરો
ચા નાસ્તો તો કરાવ, બીજું શું?
એથી ઠંડુ મંગાવો. હા,
મગાવીએ, ઠંડુ પાણી બાણી મગાવીએ.
ભૂખ લાગી હે. હા, મંગાવ હેડો.
તંદા અમે કોઈને નહીં કહીએ,
સમજા, તમે લેતા હો તો સુધી કામ કરી દઈએ.
બધું પતી જશે તંદા. હા,
હું પાણીનો ફોન કરું છું. હા, લગાવો. હેલો ભોણા, પાણી બાટલો આલી જાજો. હા, પાણી બાટલો.
લાય પાણી.
હા, લાયો.
હા જા, તું સોય બે ગયો છે રખડવાનો જતો ભોણા. લે લે, પાણી આવી ગયું.
લાવ લે હાડો.
અરે પાણી પી રહ્યા તમે, કોમે લાગો, હું ઘેર જઈને આવું હો.
હા.
હા, આપો બહુ ના બેહી રહ્યા હતા ભા, ઊભા થઈને કોમ લાગ કરજો બધા
હા, 5 મિનિટ બેહીને કોમે લાગજે.
હા.
તમે.
આજ તો થાકી ગયા, નતું આવવાનું નહીં મજૂરી.
સાચી વાત છે.
હા.
નાસ્તો આવ્યો હોય ને તો મજા આવે, ચા હંગા ચા એમ બે નાસ્તો બી હોય ને.
ભૂખ તો લાગી જ છે ને.
ભૂખે લાગી છે.
ભાઈ લે, હવે બહુ બેહવું નહીં, આ કામ પૂરું કરીએ નકા પછી મજૂરી કાપી લે હે.
હેડો
મને ચક્કર આવું, માતા બેહવા જઉં છું.
શું ચક્કર આવે? ખાધું નહીં શું?
ના, નતું ઘરે બને.
હા તો ઘડી પેન આગલી માતા બેસ તો અમે કામ પૂરું કરીએ.
હેડો.
હારો આવું. આ તો ખાધું નહીં તે ચક્કર આવે. હા, લે આ પેલું હું ચમકલાય જા જતો. લે આ લક્કી, લે આ જબ્બર લક્કી હ. હું કોઈને ખબર ના પડે એટલે તો મજૂરો જોડે જતો રહું. હવે લા લક્કી પહેરી લો. લે આ બગડી લાય કદી સાફ દો.
લે આ તારી પેલો કારુભાઈ ચારનો જ્યો હે, લે હજુ ચારનો થાક ખાવા જેવો ને હજુ આવે નહીં.
પેલા દિનેશભાઈ આવ્યો તો બોલે ભાઈ આના ખરેખર આ મજૂરી કાપી લે.
કોઈ દાડો મજૂરી નહીં લાવવાના.
ભલે હું આમના ઓમે કોમ કરું તોય દેખાતો નહીં.
સાચી વાત છે. લે પેલો ઈંડો એ પવને નતો ને.
અરે આ તારી ઈંડો ઉડ્યો, લ્યો પવન નહીં નતો.
લે આ લાગે જાદુઈ લક્કી છે, જાદુઈ લક્કી છે.
અરે આ માથા બતાવી છું.
લે પેલા ઉઠાડ, લે ઉઠાડ, પેલો બોલે
લે આ
યા
એમને.
પેલો ચોય દેખાતો નહીં,
લે માતા એ નહીં જો
ઘેર ના ગયો જ નહીં ને.
હોય છે કા.
અલે આ દિનેશભાઈ કેવું પડશે કે અહીંયા કઈક ભૂત ભૂત છે કે ઈંડો.
સાચી વાત છે. લે ઓલે ઓલે બે વાર ઈંડા ઉડે, આખા બે વાર ઈંડા ઉડે.
એંડો ઉડો મતે મતે.
એટલે આ તો જાદુ લખ્યું, તો અદ્રશ્ય થઈ ગયો. તે વખતે અમે બધા ભેગા મજૂરી ગયા હતા, અમને મારી મજૂરી કપાતી ને, અને બદલો તો મારે લેવો પડે. આ લક્કીનો ઉપયોગ તો કરવો પડે.
લે આ તારીખ છે હો મારે, લે આવી મસ્તી નહીં કરવાની. આ જો લુગડા બુગડા બગડે.
મેં નહીં માર્યું મારા ભાઈ, સાચું કહું હું. પૂછી જા એ રોહન, મેં માર્યું?
મને નહીં માર્યું.
હા હેડો કોમે વર્ગો. લે આ તારી ભૂત ભૂત લાગે હો, તઈને હંગાત પાડ્યા.
સાચી વાત છે.
આવા મજૂરી નહીં કરવી, ઘેર હેડો ઘેર હેડો.
હેલો હેલો, પેલા ભાઈ કહો અમારે નહીં કે મજૂરી નહીં લે તમે તો હેડો કે આઈ.
ખેતર વાળા માલિકને ફોન કર, આજે મજૂરી નહીં કરવી, હવે જેટલી થાય એટલી મજૂરી લઈ લઈએ.
હા હલો, હા દિનેશભાઈ, હા તમારા ખેતરમાં ભૂત અમન મારે. આ જો આ રોહન ના બચારા બૈડામ ચેવું માર્યું લાકડું. હા એ અમારે નહીં લે આવ્યું કે અમારે તમારા ખેતરમાં અમે નહીં આવીએ, અમે મજૂર કરીએ એટલે અમે પૈસા આપી દઈએ, અમે ઘેર આવીએ તમારા.
એટલે આ હવે લક્કી કાઢીને એમના જોડે જવું.
હેડો લે, આ મારે લે તું તો હતો
લ્યો તું જોઈ આવ્યો લે.
હું તો પેન ચકરાતા હતા તે પેન બેહ્યો તો.
બડા હારું થયું તું નતો, અત્યારે બધાને મારે અમન બધા ભૂત ભૂત હતું.
તા આ આના જો બૈડામ લાકડું ચેવું માર્યું,
લે આ જબ્બર મારી.
હા જો મારા લુકડા બુકડા બગડ્યા એને પાડે છે. હેડ હવે ઘેર મજૂરી નહીં કરવી,
હવે હેડો ઘેરે જતા રહીએ.
લાકડું માર્યું કે શીખર ઝાપટ માર્યું જો બચારા.
જેટલી મજૂરી છે.
ના પાડી દે દિનેશભાઈ.
હટ હેડો લે, કઈ ના રેવાય. હેડો હટ, મજૂરી તો લઈ આવી જ પડે.
એટલે આજ તો સારું કામ થઈ ગયું, આજ તો જાદુ લક્કી મળી ગઈ. મારો બદલો લેવાનો તો એ પૂરો થઈ ગયો આજ તો.
અરે આ ઈ શું કરે હે, ના ઘરે રહેવા જેવું નહીં હેન.
હેડ જલ્દી. હા આવું હેડો.
જય માતાજી મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આનો પાર્ટ 2 કાલે આવશે, એ પાર્ટ 2 જરૂરથી જોજો. આ ચેનલ શક્તિ સ્વરૂપને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.